સ રાજકોટ બારના સેક્રેટરી આજે અમારા વકીલો દ્વારા બાર દ્વારા એક પ્રતિક કાર્યક્રમ આપેલો છે જેમાં કાળી રિવિન ધારણ કરી અને વકીલો સૂત્રોચ્ચાર જુદા જુદા કરી અને આશ્ચર્યજનક કાર્યક્રમ આપવાનું આજે નક્કી કરેલ છે રોજ આ રીતે જુદા જુદા કાર્યક્રમો આપશું મૂળ કારણ એ છે કે રાજકોટ બારની અંદર વર્ષોથી જે ઝેરોક્ષ મશીન હતું અને જે રીતે વકીલોને એ ઉપયોગી થતું હતું વ્યાજબી ભાવે ઝેરોક્ષ થતું હતું નવો કોન્ટ્રાક્ટ આપ્યો છે એની અંદર એક રૂપિયો ટેન્ડરમાં ભરેલો છે બે રૂપિયા લેવામાં આવે છે અવાજ જે કોપીઓ નીકળે છે એના હિસાબે વકીલોને ફરવા મુશ્કેલી થાય છે વકીલોને લાઈનમાં ઊભું રહેવું પડે ઇવન સિનિયરોને પણ લાઈનમાં ઊભું રહેવું પડે એટલે નવી કોર્ટ મહિનાના ટૂંકા સમયમાં પાણી પ્રાથમિક જરૂરિયાત એક સારામાં સારી કેન્ટીનની રચના થાય અને સારું વકીલોને ફૂડ મળે એની જગ્યાએ ઓપનિંગ થયું કેન્ટીનનું અને ટૂંકા ગાળામાં એકદમ વાસી અને અખાદ્ય ત્યાં નાસ્તો મળે છે વકીલોની સાથે કેન્ટીનમાં ઉધવતા સફાઈ રહેતી નથી અને જે કેન્ટીનના નિયમો હોય એ રીતે પીવાના પાણીની વ્યવસ્થા નથી હોતી આ રીતે નવી કોર્ટમાં પીવાના પાણીથી માંડી ઝેરોક્સ મશીનથી માંડી અને વર્ષોથી વકીલોનું જે ઝેરોક્ષ મશીન હતું એ લઈ લીધું એના કારણે આજે એક કોર્ટ છે જે ડિસ્ટીસ્ટ જજ એમનો આજે અમે એનાથી અળગા રહીએ એવો ઠરાવ છે અને હવે દિવસે દિવસે રોજ નવા નવા કાર્યક્રમો આપીશું